તેત્રીસ ટકા મહિલા અનામત બિલ ઝડપથી લાગુ કરવામાં આવે તેવી કચ્છ જિલ્લા મહિલા કોંગ્રેસ દ્વારા મહિલા સંગઠન બહેનોની માંગ. ભારત દેશમાં તેત્રીસ ટકા મહિલા અનામત બિલ, શક્તિવંદન બિલ સંસદમાં પાસ થઈ ગયેલ છે, છતાં પણ તેનો અમલ કરવામાં આવતો નથી. સંસદના બંને ગૃહમાં મોદી સરકાર પાસે પૂરતું સંખ્યાબળ અને વિરોધ પક્ષોનું સમર્થન હોવા છતાં ભારતીય જનતા પાર્ટીના આ બિલને લાગુ કરતી નથી, જે ભાજપા આરએસએસની મહિલા વિરોધ માનસિકતાને ઉજાગર કરે છે. કચ્છ જિલ્લા મહિલા કોંગ્રેસ દ્વારા મહિલા સંગઠનની બહેનોની માંગણી છે કે તેત્રીસ ટકા મહિલા અનામત બિલ ઝડપથી લાગુ કરવામાં આવે. ગુજરાતમાં મહિલા સુરક્ષાની મોટી મોટી વાતો અને વાયદા કરવામાં આવે છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા આ બાબતે કોઈ જ પગલાં લેવાતા નથી. મહિલા સુરક્ષા, અત્યાચાર, બળાત્કાર અનેક ક્ષેત્રોમાં થતા મહિલાઓના શોષણ સામે સરકાર દ્વારા સુરક્ષા પૂરી પાડવામાં આવતી નથી. ભાજપા આ બાબતે બિલકુલ નિષ્ફળ રહી છે. અમારી માંગણી છે કે મહિલાઓને સુરક્ષા અને મહિલાઓ ઉપર થતા અત્યાચાર અને બળાત્કાર અને શોષણના ગુનાઓ સામે ગુનેગારોને કડકમાં કડક સજા આપવામાં આવે અને કોર્ટ દ્વારા ઝડપથી આવા કેસોનો નિર્ણય થાય અને ગુનેગારોને સજા આપવામાં આવે. ગુજરાત રાજ્યમાં મહિલાઓ ઉપર થતા અનેક પ્રકારના અત્યાચાર અને શોષણ સામે સુરક્ષા પૂરી પાડવામાં આવે તેવી માંગ સાથે કચ્છ જિલ્લા મહિલા કોંગ્રેસ સમિતિ દ્વારા કલેક્ટર શ્રી ભુજ કચ્છને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું.
આજરોજ કચ્છ મહિલા કોંગ્રેસ દ્વારા ગુજરાત પ્રદેશ ના મહિલા પ્રમુખ ગીતાબેન પટેલના આદેશ અનુસાર કચ્છ મહિલા કોંગ્રેસ દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્રમાં આવે આવેદનપત્ર આપવામાં આવેલ છે, જેમાં મુદ્દો એ હતો કે તેત્રીસ ટકા મહિલા અનામત ભારતીય જનતા પાર્ટીએ સંસદમાં એનો ખરડો ક્યારનો પસાર કરી દીધો છે. જાણે કે આ દેશની મહિલાઓને લોલીપોપ આપતા હોય એવું એક વચન આપી દીધું છે, પરંતુ એનો અમલ નથી થતો અને કરવામાં પણ નથી આવ્યો. જ્યારે હાલમાં ચૂંટણીઓ નજીક આવી રહી છે ત્યારે અમારી માંગ એવી છે કે મહિલાઓને તેત્રીસ ટકા મહિલા અનામતનો જે મુદ્દો છે એ અમલમાં આવે. અને ત્યારબાદ બીજું એ છે કે આજે દરરોજના આ કેટલા બધા મહિલા અત્યાચારના ઘટનાઓ બને છે, જાણે કે આજે ગુજરાત છે એ બીજું બિહાર બની ગયું છે. એ આપશ્રીએ બે દિવસના પહેલા પેપરમાં જ વાંચ્યું હશે, એક મૂંગી બહેરી દીકરી ઉપર પણ રેપ કરવામાં આવ્યો છે. અને આજે કાયદા અને વ્યવસ્થા એટલો કથળી ગયો છે અને પોલીસની પણ ગુનેગારોને બીક નથી રહી, ત્યારે અવનવા આવા જાતીય સતામણીના અત્યાચારના ની બહેનો ભોગ બનતી રહે છે. અમરેલીમાં પણ આપણે જે બધા ઘટનાથી બધા એની જાણકારી આપ સૌને હશે જ કે એક દીકરી ઉપર એક શિક્ષકે ખરાબ નજર કરી હતી. ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીના જ હોદ્દેદારોએ એક દીકરીને ફસાવવામાં આવી હતી. તો આવી અસંખ્ય ઘટનાઓ છે. ત્રણસો પાસઠ દિવસ દરરોજ પેપરમાં આવે છે, એટલે ત્રણસો પાસઠ દિવસ મહિલા અત્યાચારનો ભોગ બને છે. ત્યારે છેલ્લા કેટલાક વર્ષ થયા ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. ભારતીય જનતા પાર્ટી એ સૂત્ર લઈને આગળ વધી હતી કે બહોત હુઈ નારી પર વાર અબ નહીં ચલેગી યહ સરકાર. ત્યારે અત્યારે એનાથી આપણે વિપરીત પરિણામ જોઈ રહ્યા છીએ. દરરોજનો એક એટલે રોજના વર્ષના એકસો ને પાસઠ મહિલા ઉપર અત્યાચાર થઈ રહ્યા છે અને મહિલાઓ એનો ભોગ બની રહી છે. ગુનેગારો આજે સરેઆમ ખુલ્લે ફરે છે અને એને કોઈ કડક સજા આપવામાં નથી આવતી. એટલે આજે અમે આવેદન પત્ર કલેક્ટરશ્રીને આપ્યો છે અને અમારો અવાજ ઉપર સુધી પહોંચાડવા કહેવામાં આવ્યું છે.
મારું નામ લાલી ભાનુભાઈ આદિવાલ છે. રજૂઆત તો મારા જે બે મોટા અગ્રણી બહેનોએ અમને તેત્રીસ ટકાની વાત કરી, પણ હું વિષય જઈશ કે અત્યારે જે કચ્છમાં એટલે કે આખા ભુજમાં જે હાલી રહ્યો છે કે જે સૌથી મોટી જડ છે, આપણે કહીએ ને કે નીવ છે, એ દારૂ, ગાંજો અને જુગાર, એની સાથે સાથે વિદેશ જેવું બની ગયું છે કે બરાબર, તો એ બધું હાલી રહ્યો છે. હમણાં જ આપણા વિકાસ સુંડા સાહેબે બહુ સરસ રીતે જેમ કહી રહ્યા છે કે સો કલાકની અંદર માફિયાઓની લિસ્ટ બહાર પાડો, તો સાહેબને હું પૂછવા માંગુ છું કે ભુજની અંદર આરટીઓ, ગણેશનગર ચોકડી, પછી હાલે ભગવતી, પછી પોઈન્ટ, એ બધા અગર પોલીસને ખબર ન હોય તો મારું કોન્ટેક્ટ કરે, હું બતાવીશ. એ બધા પોલીસની નજર હેઠળ જ ખુલ્લેઆમ એ માફિયાઓ, એ જે બુટલેગરો છે એ ખુલ્લેઆમ કહે છે કે અમે પૈસા ભર્યા છે, ત્રણ ત્રણ લાખ ભર્યા છે, અઢી અઢી લાખ ભર્યા છે, દસ દસ લાખ ભર્યા છે. તો શું પોલીસને સરકાર પગાર નથી આપી રહી? જો નથી આપી રહી તો અમે બધી બહેનોએ મહેનત મજૂરી કરીને પોલીસને પગાર પૂરો પાડતું, પણ ઈ આ બધું બંધ કરાવે એ અમારી માંગ છે. એની સાથે સાથે હું વિકાસ સુંડા સાહેબને એ કહેવા માંગીશ, કદાચ એ કામ કરી રહ્યા છે, એમની બદલી થવામાં કદાચ વાર નહીં લાગે, પણ એ જ્યાં સુધી છે ત્યાં સુધી એમના જે પોલીસ સ્ટેશન, એમની જે નીચે બધી પોલીસ છે, રોજ સાંજે સાહેબ પોતે એકવાર નીકળે ને તો ખબર પડે કે ટોળકી ને ટોળકી હપ્તા લેવા માટે કેમ ઊભા છે. હું ચોખ્ખો બોલીશ અને મોઢા ઉપર બોલીશ, મારી સામેની વાત છે. હું શું, મારી સાથે જેટલી બહેનો છે એ બધા એનો ભોગ બની રહી છે. મહિલાઓ સૌથી વધારે દુખી એટલે જ છે, કારણ કે એ બધી મહિલાઓ આજે એક મહિલા એવી નહીં હોય કે જે મહેનત કરીને નહીં ખાતી હોય, પણ તકલીફ ક્યાં છે તો એનો વર કે એનો ભાઈ કે એનો બાપ દારૂ પીને આવે છે અને આ બધા ક્રાઇમ થાય છે. અને જ્યારે પોલીસમાં જાણ કરવા આવે છે ને, મોટી વાત તો એ છે, તો પોલીસ વાળાઓ છે ને તો એ બુટલેગરોને નહીં, માફિયાઓને એમ કે બેન અમને તમે હપ્તા આપો પણ ચાલશે, પણ એ બહેનોને પકડો, એ તમારી જે ફરિયાદ કરે છે એને જઈને મળો, એને રોકો. એટલે શું કહેવા માંગે છે? મારા ઉપર તો કેટલી વાર મારવાની ધમકીઓ આવી ગઈ છે, મને ચૂપ કરવાની વાતે થઈ ગઈ છે. મારા જૂના નિવેદનો છે એ બધા લઈને હું એનાથી મોટો આંદોલન બી કરવાની છું. અને સૌથી મોટું અત્યારે હું આ આપણે મીડિયા માધ્યમથી વિકાસ સુંડા સાહેબને એક વિનંતી કરવા માંગુ છું કે સાહેબ આ જલ્દીથી બંધ નહીં થાય. અગિયાર વાગે પછી જે લારીઓ, ગલ્લાઓ એ બધું બંધ કરાવ્યું, બહુ સરસ, બહુ સારી વાત છે. પણ આપણે અત્યારે જ આવ્યું કે નાગરચકલા પાસે જે ઓલો ભાઈ ખુલ્લેઆમ પાવલો, અદેલો અને આખી બોટલ તમે કયો એ પ્રમાણે માલ મળે છે, તો એ કોના આશીર્વાદથી પડી રહ્યા છે? એ બધાનો જવાબ અમને જોઈએ છે સાહેબ. તો એ બધાનો જવાબ જલ્દથી જલ્દ ના મળે તો આ બધી બહેનાઓ, જેટલી બહેનો છે એ બધા અડ્ડા ઉપર જાશું અને અમે અમારા હાથેથી એ માલ, એ દારૂ અથવા એ જે બી કાંઈ બહેનોનો ધંધો છે અમે એનું નાશ કરશું. અને એ દરમિયાન જે કાંઈ ઘટનાઓ ઘટશે એ બધાની પૂરેપૂરી જવાબદારી પોલીસની, કલેક્ટરની અને જેટલા મારા મોટા અધિકારો છે એની રહેશે. અમારી સાથે કાંઈ બી થશે એ બધાની, કારણ કે અમે વારે ઘડી આજથી નથી, વીસ વર્ષથી આ લડાઈ ચાલતી આવી છે. મારી પાસે વીસ વર્ષ જૂનો આવેદન પત્ર પડ્યું છે, લઠ્ઠા કાંડો થઈ ગયા છે. આપ સર્વે કરો ને સાહેબ, તો હું આપને એક મોટો બેનર બનાવીને આપું કે કેટલા મારા ભાઈઓ, મારા વડીલો જે આ દારૂમાં ખલાસ થઈ ગયા છે અને આ લડાઈ તો ખતમ થઈ નથી રહી, તો હવે અમને જ રણચંડી બનવું પડશે. કાલથી નવરાત્રી ચાલુ થાય છે, તો અમે બધી બહેનો છીએ એ નવદુર્ગાનું રૂપ ધારણ કરી લેવાના છીએ. હા, મારા ઉપર તો હમણાં રાતના બી મને બે ત્રણ ફોનો આજની તારીખમાં બી આવે છે, રોડ ઉપરથી નીકળીશ તો તને એક્સિડન્ટ કરીને મારી દેશું, અમારો અહીંયા અમે હલાવીએ છીએ, પોલીસને અમે હપ્તા દઈએ છીએ, તું હો હો કોણ બંધ કરાવવા વાળી? પણ હું એ બધાથી બીને ચૂપ બેસવા વાળી નથી, કારણ કે મારું બી આખો પરિવાર એમાં જતું રહ્યું છે. મારા મમ્મી ટેન્શન લઈને એટેક આવી ગયું હતું. અને હું આજની તારીખમાં બી હવે જેમ કે ને કે સરફરોશી કી તમન્ના અબ હમારે દિલ મેં હે, હવે હું ત્યારે જ દમ લઈશ કે જ્યાં સુધી આ દારૂના અડ્ડાઓ બંધ નહીં થાય ત્યાં સુધી. હા, એ એક મોટો પોઈન્ટ છે, કારણ કે પોલીસ સૌથી મોટી પોલીસ, હું વારે ઘડી હાઈલાઇટ કરીશ કે પોલીસ સૌથી મોટી એમાં ઇન્વોલ્વ હોય છે. પોલીસ સૌથી પહેલા હું ફોન કરી દે છે, અમે જવાના હોઈએ કે અમે પકડવાના હોઈએ કે ગમે તો ફોન તરત આવી જાય છે. એને એ ખબર નહીં હોય કે અમારા બી કોઈક અંદર હતા હશે, તો એ તરત જ કે બેન આજે તમારી ઉપર રેડ પડવાની છે, માલ હટાડી લેજો, બે દી બંધ રાખજો, આમ તેમ કરીને. સૌથી મોટું જે જો પોલીસ ઈમાનદારીથી કામ કરે અને એ જેમ બીજા બધા બીવે છે ને, અને મહિલાઓ સાથે તો પોલીસ એવી રીતના વર્તન કરે છે કે જેમ ગુનેગાર એ નહીં, એ મહિલાઓ છે બિચારી, એ ફરિયાદ લઈને જાય છે ને તો એની ફરિયાદ જ નથી સાંભળતા. હા હા બેન થાશે, સાંભળશું, સાહેબ નથી આવ્યા, ફલાણો નથી આવ્યો. અરે આ શું છે? તમે મહિલાઓ સાથે બોલવાનું રિસ્પેક્ટ તો રાખો. પોલીસ સ્ટેશનમાં જાતા બીવે છે બહેનો. એટલે એ આપણે સૌથી પહેલા જો પોલીસ ખાતો નહીં સુધરે તો એનું કોઈ નિવારણ નહીં આવે. એના માટે બહેનોને પોતાના હાથમાં, જેમ મારા બહેનો પાછળથી બોલ્યા કે એ બધા કાનૂન હાથમાં લેશે ને પછી પોલીસ અમને નહીં કહે કે અમે શું કરી રહ્યા છીએ. હા, એટલે એ જ મોટી બાબત છે ને સાહેબ, જાણવાનું એ જ છે કે અત્યારે આટલું મોટું પ્રૂફ છે, બી ડિવિઝન આગળ આજે રેડ પાડી, પછી ઝૂમ બરાબર ઝૂમ થયા, તો એ કેમ સસ્પેન્ડ નથી કરવામાં આવતા? એના પાછળ મોટા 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 બધા એમ જ કે અમે એ કઈ ના થાય, મોટા માથાઓ એમાં ઇન્વોલ્વ છે. તો હું જાણવા માંગુ છું કે એ મોટા માથા કયા છે? એ મોટા માથા એવા તો કયા મોટા છે કે આટલા બધું થવા છતાં બી, જેમ કીધું કે એને સસ્પેન્ડ નથી કરવામાં આવ્યા, તો એવું તો શું બીક છે બધાને? અને પોલીસને એવી રીતે શું બીક છે એમ?
હું રાધાસિંહ ચૌધરી, કચ્છ જિલ્લા મહિલા કોંગ્રેસની અધ્યક્ષા છું.
આજે અમારા ગુજરાત પ્રદેશના પ્રમુખ શ્રી ગીતાબેન પટેલના આદેશથી અમે તેત્રીસ ટકા અનામત માટેનું આવેદનપત્ર કલેક્ટરશ્રીને આપવા આવ્યા હતા. આજે જ્યારે રાજ્યસભામાં આ બિલ પાસ થઈ ગયું છે, તે છતાંય મોદી સરકાર એને લાગુ કરવામાં બહુ આળસ બતાવી રહ્યું છે. મોદી સરકારનું એવું છે કે જ્યારે મોદી સાહેબ પોતાના પત્નીને ન્યાય નથી આપી શક્યા, એમને કોઈ હક નથી આપી શક્યા, તો એમને એવું છે કે મહિલાઓ માટેનું જે હક અધિકાર છે એ મળવું ના જોઈએ. આજે જ્યારે સંગીતા વિલિયમ્સ જેવી, સરોજની નાયડુ જેવી, ઝાંસીની રાણી જેવી બહેનો આપણી ભારતમાં આજે પોતાના હક અધિકાર લડીને આજે જ્યારે ભારતને બતાવ્યું છે ને લડીને પોતાનો હક અધિકાર મેળવ્યું છે, એવી જ રીતે હું કહેવા માંગુ છું કે આજે અમે કોંગ્રેસની મહિલા સૈનિક છીએ. જો અમારું હક અધિકાર તેત્રીસ ટકા અનામત અમને નહીં મળે તો હજી અમે રોડ ઉપર આવશું ને અમારું જે હક અધિકાર છે તેત્રીસ ટકા અનામતનું એ અમે લઈને આવશું. ને ખાસ અનુરોધ છે કે જે ઓબીસી મહિલાઓ છે એને બી આ જે તેત્રીસ ટકા અનામત છે એની અંદર એમને બી સમાવેશ કરવામાં આવે. એના માટે જ્યારે લગ્ન પછી બી જ્યારે બહેનોને ત્રાસ આપવામાં આવે છે ત્યારે એમાં જે પુરુષ માનસિકતા છે ને એની અંદર જ્યારે નશાખોરી ચાલી રહી છે ને જ્યારે કાયદા એની અંદર બહુ કમજોર પડી રહ્યો છે ત્યારે કાયદાને મજબૂત કરવામાં આવે ને જે ઠેક ઠેકાણે છે ફરીએ ફરીએ જે દારૂનો અડ્ડાઓ કરવામાં આવ્યું છે એને નાશ કરવામાં આવે. આજે આપણે જોઈ રહ્યા છે કે હું આખા ગુજરાતની નહીં પણ કચ્છની વાત કરવા માંગીશ કે કચ્છમાં આએ દિન મોટા ભાગે ડ્રગ્સ મળવામાં આવે છે, દારૂના અડ્ડાઓ મળવામાં આવે છે, અમુક એવા ઇંગ્લિશ દારૂના એવા જથ્થાબંધ માલ પકડવામાં આવે છે, પણ જે વ્યક્તિઓ વેચાણ કરે છે એ પકડવામાં નથી આવતા. તો એના માટે જે આજે અસામાજિક તત્વો વધી રહ્યા છે એ અસામાજિક તત્વો ક્યાંક ને ક્યાંક પોતાના ઘર પરિવારથી જ જોડાયેલા છે ને એની જે માનસિકતા છે એના લીધે એ લોકો મહિલાઓને હેરાન પરેશાન કરે છે ને કાયદા એની આગળ કમજોર છે. કાયદા પોતાનું કામ નથી કરી રહ્યું છે, પણ અસામાજિક તત્વો પોતાના કાયદા ઉપર પોતાનું જોર જમાવીને બેઠા છે. જ્યારે આપણા ગૃહ મંત્રી આજે જ્યારે કહે છે કે જ્યારે આપણે ચાંદખેડામાં જે બનાવ બન્યું હતું તે પછી ઘણું બધું એવી રીતે આપણે હર્ષ સંઘવી સાહેબનું એક નિવેદન આવ્યું હતું કે એમને મૂકવામાં નહીં આવે, કાયદા કાયદાનું કામ કરશે, ત્યારે સહાય સાહેબે એક સો ગુનામાં સો લોકોને પકડીને જે ગુનેગારો છે એના ઉપર જે પાસા તળે હોય કે જે બી લોકોને કાયદો આવતો એના હિસાબે લોકોને કરશે. પણ આજ દિવસ સુધી એ ખાલી બોલવામાં જ રહી ગયું. તાત્કાલિક ધોરણે જે તે લોકોને જે જે તે લોકોને પોલીસ વિભાગે પકડીને ખાલી ખાલી પૂરતું જ મૌખિક પૂરતું જ કામ કર્યું છે, કાગળિયા ઉપર કોઈ કામ કરવામાં આવ્યું નથી. આપ પોતે મીડિયા મીડિયાના લોકો છો, આપ લોકોને બી ખબર હશે કે આજ દિવસ સુધી કોઈક એવા એવા લોકોને પાસા તળે મૂક્યું છે એવી કોઈ લિસ્ટ હજી સુધી આવી જ નથી બહાર. તો સાહેબ સાહેબને હું બી કહેવા માંગુ છું કે સાહેબ, આપે જે જાહેરનામું પાડ્યું છે એની અંદર જે લોકો ત્રાસિત લોકો છે એ લોકોનું નામ બી બહાર પાડવામાં આવે, જે બુટલેગરો છે કે જે જે આજે ગુંડાઓ છે એ લોકોનું નામ બહાર પાડીને એ લોકોને જે કાયદાકીય હોય એ સજા કરવામાં આવે.